આજે સમગ્ર દેશભરમાં રામ મંદિર પર પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી થઈ રહી છે. આ પ્રસંગને લઈને રાજ્ય સરકારના આદેશ પર રાજ્યભરમાં તમામ કતલખાના બંધ કરવામાં આવ્યા છે. સુરત શહેરમાં પણ સલાબતપુરા, રાંદેરના તમામ કતલખાના તાત્કાલિક બંધ રાખવામાં આવ્યા છે. સ્થાનિકો અને વેપારીઓને આ બાબત અંગે પૂછપરછ કરતા માહિતી આપી હતી. સ્થાનિકો લોકો દ્વારા આ દિવસના મહત્વને ધ્યાનમાં રાખીને કતલખાના બંધ રાખવાની કામગીરીમાં સહભાગિતા દાખવવામાં આવી છે. શહેરમાં શાંતિપૂર્ણ વાતાવરણ જાળવવામાં આવી રહ્યું છે અને લોકો દ્વારા ઉગ્ર કે શાંતિજનક પ્રવૃત્તિ થઈ શકે તે ધ્યાનમાં રાખવામાં આવી રહ્યું છે. આ રીતે સુરતમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના પાવન પ્રસંગને લઈને ઉલ્લાસ અને શાંતિપૂર્ણ માહોલ જોવા મળી રહ્યો છે.
અયોધ્યા રામ મંદિરનું બીજું વર્ષગાંઠ હોવાના કારણે દેશભરમાં તેની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો કે રાજ્યભરના જે કતલખાનાઓ છે તે બંધ રાખવાનો છે, તે આદેશ આપવામાં આવ્યો હતો. ત્યારે વાત કરીએ તો સલાબતપુરા વિસ્તારમાં આવેલ કમેલા દરવાજા ખાતેનું જે કતલખાનું છે તે બંધ જોવા મળી રહ્યું છે. ત્યારે રાંદેર વિસ્તારની વાત કરીએ તો રાંદેર વિસ્તારમાં આવેલ કતલખાનું પણ બંધ જોવા મળી રહ્યું છે. ત્યારે દેશભરમાં જ્યારે અયોધ્યા રામ મંદિરની જ્યારે ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો કે અને રાજ્યના તમામ કતલખાના છે તે બંધ રાખવા માટેના છે તે આદેશો આપવામાં આવ્યા હતા અને તેના આદેશના પાલન છે તે કતલખાના દ્વારા પણ કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કે સુરતની અંદર જે મોટા મોટા જે કતલખાના આવ્યા છે, સલાબતપુરા વિસ્તારની અંદર આવેલ જે કમેલા દરવાજા ખાતે જે કતલખાનું છે તે બંધ જોવા મળી રહ્યું છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા આ મહત્વનો નિર્ણય રાજ્યના તમામ કતલખાનાઓ બંધ કરવાના આદેશો રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યા હતા. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.
Mukesh Gurav, Divyang News, Surat.